કરીએ તો Dahod ના રેલવે પ્લાન્ટનું Pm Modi 26 તારીખે ઉદ્ઘાટન કરવાના છે. આ રેલવે પ્લાન્ટમાં દર વર્ષે 160 રેલવે એન્જિન બનશે, જેમાં દરેક પર મેન્યુફેક્ચરિંગ બાય દાહોદનું લખાણ હશે. ત્યારે આવો જાણીએ કે કેમ ખાસ છે દાહોદનો આ રેલવે પ્લાન્ટ.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના દાહોદ ખાતે ગુજરાતના પહેલા રેલવે પ્રોડક્શન યુનિટનું ઉદ્ઘાટન કરવાના છે. અહીંયા તેઓ 9000 હોર્સ પાવરનું પ્રથમ લોકોમોટિવ એન્જિન દેશને સમર્પિત કરશે. આ એન્જિન મેક ઇન ઇન્ડિયા અભિગમનું પ્રતીક છે, જે દાહોદમાં 20,000 કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલા અત્યંત આધુનિક રેલવે પ્રોડક્શન યુનિટમાં તૈયાર થયું છે. આ પ્લાન્ટમાં લોકોમોટિવ એન્જિન, બોગી બધું બનાવવાનું છે.
कि माननीय प्रधानमंत्री जी 26 तारीख को दाहोद पधार रहे हैं और वो इस अपने दौरे के दौरान विभिन्न जो केंद्र और राज्य सरकार की परियोजनाओं का लोकार्पण कर रहे हैं। उनमें ही ये दाहोद में जो उनके सौजन्य से ये फैक्ट्री दी गई है, उसका भी माननीय प्रधानमंत्री जी द्वारा 26 तारीख को लोकार्पण किया जाएगा। और न केवल फैक्ट्री का लोकार्पण बल्कि साथ ही साथ जो यहाँ नया प्रथम लोकोमोटिव बना है उसका भी लोकार्पण माननीय, उसका भी झंडी दिखाकर माननीय प्रधानमंत्री जी उसको रवाना करेंगे।
દાહોદમાં હાઈસ્પીડ ઇલેક્ટ્રિક રેલવે એન્જિનનું પ્લાન્ટ બની અને તૈયાર થઈ ગયું છે. દાહોદ ખાતે રેલવે પ્લાન્ટ 21,405 કરોડના ખર્ચે પીપીપી મોડલ પર તૈયાર કરાયો છે. આ રેલખાનામાં 10 વર્ષમાં 1200 એન્જિન તૈયાર કરાશે, એટલે કે વર્ષમાં 160 એન્જિન તૈયાર થઈ શકે છે. સમય જતાં વધારી અને 200 લોકોમોટિવ એન્જિન પ્રતિ વર્ષ કરવામાં આવશે. ભવિષ્યમાં એન્જિનને દેશ વિદેશમાં એક્સપોર્ટ કરવામાં આવશે. હાલમાં દાહોદના કારખાનામાં 4 એન્જિન તૈયાર થઈ રહ્યા છે. દાહોદમાં બનેલા લોકોમોટિવ એન્જિનને આગામી સમયમાં 100% મેક ઇન ઇન્ડિયાથી તર્જ પર બનાવવામાં આવશે. આ કારખાના થકી દાહોદમાં 10,000 લોકોને રોજગારી મળી રહે તેવી આશા છે. આ સિવાય સ્થાનિક અર્થતંત્રને પણ વેગ મળશે. ઉપરાંત સૌથી નીચા બિડર તરીકે બહાર આવેલી મલ્ટીનેશનલ કંપની દ્વારા રેલવે એન્જિનના ઉત્પાદન માટે વિવિધ વસ્તુઓની જરૂરિયાત માટે પાવર સેક્ટર, એન્જિનિયરિંગ સેક્ટરની નાની મોટી કંપનીઓ માટે પણ ચીજવસ્તુઓ પૂરી પાડવા માટે તક ઊભી થશે. દાહોદમાં નવનિર્મિત કારખાનાનું નિર્માણ માત્ર 2-3 વર્ષના રેકોર્ડ સમયમાં કરવામાં આવ્યું છે. આ કારખાનાનું નિર્માણ અત્યંત આધુનિક ટેકનોલોજી દ્વારા કરવામાં આવ્યું છે. મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટમાં સોલાર પાવરથી વીજળી મળશે, સાથે જ કુદરતી પ્રકાશની અને ઇપોક્સી ફ્લોરિંગની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. દાહોદમાં તૈયાર થયેલું લોકોમોટિવ એન્જિન ઉચ્ચ ક્ષમતાવાળું છે. 9000 હોર્સ પાવરનું સિંગલ એન્જિન એટલું હેવી છે કે એને માલગાડીમાં 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડાવી શકાય. દાહોદમાં તૈયાર થયેલા પ્રથમ લોકોમોટિવ એન્જિનને EF9 નામ આપવામાં આવ્યું છે. દેશમાં પહેલી વખત એન્જિનમાં લોકો પાયલટ માટે એસી અને ટોયલેટની સુવિધા તૈયાર કરાઈ છે.
દાહોદમાં બનેલા લોકોમોટિવ એન્જિન 4600 ટનના કાર્ગોનું ટ્રાન્સપોર્ટ કરી શકશે. આ એક એન્જિન બનાવવાનો ખર્ચ અંદાજે 12 કરોડની આસપાસ છે. આ લોકોમોટિવ એન્જિનની ખાસિયત એ છે કે 4600 ટનના કાર્ગો વહન કરવાની ક્ષમતા ધરાવે છે. એન્જિનમાં પ્રથમ વખત લોકો પાયલટ માટે એસી તેમજ ટોયલેટ મૂકવામાં આવ્યા છે. આ સાથે દુર્ઘટનાથી બચવા માટે કવર સિસ્ટમ પહેલેથી જ લગાડવામાં આવી છે. 9000 હોર્સ પાવરના 6 એક્સલવાળા ઇલેક્ટ્રિક એન્જિનની પ્રતિ કલાક ઝડપ 75 કિલોમીટરની રહેશે. પશ્ચિમ બંગાળના ખડગપુર, આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ, છત્તીસગઢના રાયપુર અને મહારાષ્ટ્રના પુણે ડેપોમાં આ એન્જિનનું મેન્ટેનન્સ કરવામાં આવશે. હાલમાં જે જૂના એન્જિન ચાલે છે, હાલમાં એના કરતાં આ નવું એન્જિન 1.5 ગણું વધારે ક્ષમતાવાળું છે.
नया लोकोमोटिव जो दिया गया है ये हाई हॉर्स पावर का है, 9000 हॉर्स पावर का इंजन है। ये देश का प्रथम single unit 9000 horse power engine है और इसमें हाई हॉर्स पावर होने के नाते ये बहुत ज़्यादा मालवाहक क्षमता है। लगभग 5800 टन का लोड ये ले जा सकता है और विद स्पीड, इसकी स्पीड भी बहुत ज़्यादा है। इसकी स्पीड 100 किलोमीटर पर आवर तक है, जिसे 120 किलोमीटर पर आवर तक बढ़ाया जा सकता है।
હાલમાં પ્લાન્ટમાં 5 એન્જિનનું કામ ચાલી રહ્યું છે. શરૂઆતમાં પ્લાન્ટમાં કર્મચારીઓ ઓછા છે અને જેમાં અલગ અલગ એજન્સીઓ કામ કરી રહી છે. પાર્ટ્સ આ દાહોદના મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટમાં આવી અને એસેમ્બલ થાય છે, જેના કારણે આખું લોકોમોટિવ એન્જિન બને છે. હાલમાં લોકોમોટિવ એન્જિન માત્ર માલગાડી માટે બનાવવામાં આવી રહ્યા છે. આ લોકોમોટિવ એન્જિનની D9ના નામે ઓળખવામાં આવશે. આ નામમાં ડી દાહોદને રિપ્રેઝન્ટ કરે છે. ભૂપેન્દ્ર ચૌધરી, GSTV, Dahod.